નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. Bhuj Swaminarayan Mandir દ્વારા બાવીસ વર્ષથી યુવાનોને ધર્મ, ભક્તિ અને વ્યસન મુક્તિ જીવન માટે જ્ઞાનોત્સવ શિબિરો ચલાવવામાં આવે છે. અત્યાર સુધી છાસઠ લાખ યુવાનોએ શિબિરો દ્વારા શીખ મેળવી. સામાન્ય રીતે આપણે વાંચતા હોઈએ છીએ કે સતયુગમાં પણ આપણા રાજા મહારાજાઓ પોતાના સંતાનોમાં સારા વિચારો પ્રદાન થાય તે દ્રષ્ટિએ વિદ્વાન ગુરુઓ પાસે વન ગુરુકુળોમાં મોકલતા અને જીવનશૈલીનું શિક્ષણ અને સનાતની ધર્મનો બોધપાઠ પ્રાપ્ત કરતા હતા. એ સનાતનિક જીવન પ્રક્રિયાને આ યુગમાં ભુજ સ્વામિનારાયણ મંદિર દેશ વિદેશોમાં શિબિરો અને ગુરુકુળોના માધ્યમો દ્વારા એવા કાર્ય કરી રહી છે. ભુજ સ્વામિનારાયણ મંદિર સંચાલિત kutch શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી મંડળ આયોજિત છેલ્લા બાવીસ વર્ષથી લાભ પાંચમના દિવસે સત્સંગ જ્ઞાન શિબિરોમાં રાષ્ટ્રના ઘડતર માટે શું શું કરવું જોઈએ એવા અનેક મુદ્દાઓને લઈને આયોજન કરી રહ્યું છે. આ વખતે પણ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી વર્ષના ઉપક્રમે મારી વાણી મારું સ્વરૂપ ના વિષયને લઈને યુવા વર્ગની જીવનશૈલીમાં લોક પ્રત્યે વ્યવહારની સમજ સાથે ધર્મભક્તિ, રાષ્ટ્રપ્રેમ, સેવા, સત્સંગ અને સમર્પણના ભાવ સાથે સંકલ્પ લઈ ચાર દિવસની શિબિરનું આયોજન ભુજ મંદિરના મહંત સ્વામી સદગુરુ શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી સદગુરુ શ્રી ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત અને વરિષ્ઠ સંતોની પ્રેરણા અને આશીર્વાદથી આ વર્ષે પણ ભુજ કન્યા વિદ્યાલય ખાતે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શિબિર વિશે પોતાના વિચારો વ્યક્ત કરતા સંત શ્રી કપિલ મુનિદાસજીએ જણાવ્યું હતું કે શિબિર એટલે બધાના મનમાં એક હોય કે ત્યાં જઈને શું કરતા હશે, ભેગા થતા હશે, કેવી વાતો કરતા હશે. એક વિશેષતા કહું, યુવાન પેઢીને અત્યારના સમયે કઈ રીતે જીવન જીવવું જોઈએ એ એક અઘરો પ્રશ્ન હોય છે. મા બાપ બની ગયા પછી સંતાનોને કઈ રીતે હેન્ડલ કરવા પ્રશ્ન બહુ અઘરો છે અને વર્તમાન સમયનો આ મૂંઝવતો પ્રશ્ન પણ છે. યુવા પેઢી સુચારુ રીતે સારી દિશામાં આગળ વધી શકે, નહીં માત્ર આધ્યાત્મિકતા પણ એમની સાથે સાથે એમનો ઘર વ્યવહાર પણ કઈ રીતે વ્યવસ્થિત ચલાવી શકે, પરિવારમાં કઈ રીતે સંપીને રહી શકે, સંતાનો પ્રત્યેની મા બાપની ફરજ કેવી છે, અને મા બાપની સંતાનો પ્રત્યેની કેવી ફરજો છે એ બધા નૈતિકતાના મૂલ્યો આ શિબિરના માધ્યમથી શીખવાડવામાં આવી રહ્યા છે. આ શિબિરમાં એકસો સંતો, એકસો પચાસથી વધારે સાંખ્ય યોગી બહેનોના સાનિધ્યમાં ત્રણ હજારથી વધુ યુવકો યુવતીઓએ શિબિરમાં ભાગ લઈ પોતાના રોજબરોજના વ્યવહારિક જીવન કેવું હોવું જોઈએ તે વિશે તે વિષય પર યુવાધનની જીવનશૈલી કેવી હોવી જોઈએ તેવા જુદા જુદા વ્યવહારિક વિષયો પર નવ જેટલા શાસ્ત્રી સ્વામીશ્રીઓ વ્યાસપીઠ પર બિરાજમાન થયા હતા. જે પૈકી સ્વામી શ્રી પરમહંસદાસજી, સ્વામી શ્રી મુક્તવલ્લભદાસજી, સ્વામી શ્રી ગોલક વિહારીદાસજી, સ્વામી શ્રી હરિસ્વરૂપદાસજી વગેરે સંતોએ પ્રેરણા સ્વરૂપ પ્રવચનોના માધ્યમથી શિબિરાર્થીઓએ જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. આ ચાર દિવસ દરમિયાન ભુજ મંદિર દ્વારા એક નવી પહેલ સાથે વિશેષ સેવાકીય કાર્યની શરૂઆત કરવામાં આવી છે. આ શિબિરના માધ્યમથી એક હજાર બોટલ બ્લડ એકત્રિત કરેલ અને જુદી જુદી બ્લડ બેંકોને આપવામાં આવ્યું હતું. આવનાર સમયમાં આ કાર્યને અવિરતપણે ચાલુ રાખવા માટે મંદિરના મહંત સ્વામીના આ સંકલ્પને શિબિરમાં જોડાયેલા દરેક યુવક અને યુવતીએ વધાવીને દર બે મહિને બ્લડની જરૂરિયાત પ્રમાણે કેમ્પનું આયોજન કરવા નિર્ણય લેવામાં આવશે, જે અંગે એક સેવાકીય ટીમ નિયુક્ત કરવામાં આવેલ છે, જેમાં સ્વામી શ્રી કપિલ મુનિદાસજી, ડૉક્ટર જગદીશ હાલાઈ, ડૉક્ટર સુરેશ હિરાણી, ડૉક્ટર હરીશ વારસાની, હરીશભાઈ પાધરા કાર્યરત રહેશે. સમગ્ર શિબિરનું સંચાલન સાથે સભાપતિ પદ સ્વામી શ્રી કપિલ મુનિદાસજી સતત કાર્યરત રહી સંભાળ્યું હતું. જ્યારે શિબિરાર્થીઓની સવારની દિનચર્યાથી માંડી અનેક સેવાઓમાં kutch શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી સાથે મહિલા મંડળે જહેમત ઉઠાવી હતી.
જય સ્વામિનારાયણ. હું સાધુ કપિલ મુનિદાસ, સ્વામિનારાયણ મંદિર, ભુજ, kutch. ભુજ મંદિર સંચાલિત kutch શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી મંડળના માધ્યમથી દર વર્ષે લાભ પાંચમથી એક શિબિરનો પ્રારંભ કરવામાં આવે છે અને અત્યારે પણ શિબિરનો પ્રારંભ થયો અને આજે ચતુર્થ દિવસ છે. શિબિર એટલે બધાના મનમાં એમ હોય કે ત્યાં જઈને શું કરતા હશે, ભેગા થતા હશે, કેવી વાતો કરતા હશે. એક વિશેષતા કહું, યુવાન પેઢીને અત્યારના સમયે કઈ રીતે જીવન જીવવું જોઈએ એક અઘરો પ્રશ્ન હોય છે. મા બાપ બની ગયા પછી સંતાનોને કઈ રીતે હેન્ડલ કરવા પ્રશ્ન બહુ અઘરો છે અને વર્તમાન સમયનો આ મૂંઝવતો પ્રશ્ન પણ છે. આવા સમયની અંદર ભુજ મંદિરના માધ્યમથી પૂજ્યપાદ મહંત સદગુરુ ધર્મનંદનદાસજી સ્વામી, ઉપમહંત સદગુરુ ભગવત જીવનદાસજી સ્વામી અને કોઠારી પાર્ષદ જાદવજી ભગત, એમની સાથે ભુજ મંદિરના અઢીસોએ સંતોએ એક સંકલ્પ કર્યો કે યુવા પેઢીને નવી દિશા મળે એ માટે આપણે કંઈક કરવું. અને આજે બાવીસ બાવીસ વર્ષ થયા આવી શિબિરોના આયોજનો થાય છે અને યુવા પેઢી સુચારુ રીતે સારી દિશામાં આગળ વધી શકે. નહીં માત્ર આધ્યાત્મિકતા, પણ એમની સાથે સાથે એમનો ઘર વ્યવહાર પણ કઈ રીતે વ્યવસ્થિત ચલાવી શકે, પરિવારમાં કઈ રીતે સંપીને રહી શકે, સંતાનો પ્રત્યેની મા બાપની ફરજ કેવી છે અને મા બાપની સંતાનો પ્રત્યેની કેવી ફરજો છે, એ બધા નૈતિકતાના મૂલ્યો આ શિબિરના માધ્યમથી શીખવી રહ્યા છીએ. માત્ર અહીંયા શિબિરના માધ્યમથી વાતો જ કરવામાં આવતું હોય એટલું નહીં, આ શિબિરના માધ્યમથી એક અનોખી પહેલ પણ અત્યારે કરવામાં આવી છે. મંદિર સાથે અનેક ભક્તો જોડાયેલા હોય, પણ જ્યારે બીમારીનો સમય આવે અને બ્લડની જરૂર પડે ત્યારે ઘણા બધા લોકો મૂંઝાતા હોય, ક્યાંથી લઈ આવશું, કઈ રીતે પ્રાપ્ત થશે. એક તો બીમારીનો પ્રશ્ન હોય, સાથે સાથે મૂંઝવણ બીજી, ક્યાંથી લાવશું. તો અત્યારે પ્રયાસ કર્યો ને અમે ત્રણ દિવસ સુધી અહીંયા આ શિબિરની અંદર આવેલ યુવાનો અને યુવતીઓના માધ્યમથી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલું અને એમાં એક હજારથી પણ વધારે બોટલ લોહીની અત્યારે ઉપલબ્ધ કરાવી અને બ્લડ બેન્કો સુધી પહોંચતી કરી છે લોક લોક ઉપયોગી માટે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.